બેન.
હા, નમસ્કાર સાહેબ.
અ, તમારા કયા ગામના છો?
ઉમરેચા ગામના.
તાલુકો?
તાલુકો સતલાસણા, જિલ્લો મહેસાણા.
બરાબર.
પોસ્ટ ભાટવાસ.
બરાબર. હવે તમારે શું તકલીફ હતી?
મને ઢીચણ કેળમાંથી માંડીને તે ઢીચણ સુધીની આખી પગ ખેંચાતો, નસ ખેંચાતી અંદરથી.
બરાબર સર.
પડાતી ન હતી.
હા હા
ચાલી પણ નથી શકતી. આ દવા લીધા પછી મને
બરાબર. Renatus Nova લીધા પછી તમને શું ફરક પડ્યો?
એના લીધા પછી મને ધીરે ધીરે પગમાં કમ્પ્લીટ પલોઠી વળાય છે.
બરાબર છે.
પગ બાંધવા નથી પડતા.
બરાબર છે.
કળતર નથી થતી.
બરાબર છે.
આનાથી મને આટલો બધો ફાયદો થયો અને ખેંચાતી નસ પણ બંધ થઈ ગઈ.
બરાબર. તો તમારે Renatus Novaથી તમને સારું એવું રિઝલ્ટ મળ્યું છે?
હા.
કેટલા સમયમાં રિઝલ્ટ મળ્યું આ?
જો ને, હું લાભ પોચમથી મોડી તે બે મહિના જ આ દવા ચાલુ કરી, બે મહિના.
બરાબર. કેટલી બોટલ પૂરી કરી?
આ ચોથી બોટલ છે.
આ ચોથી બોટલ છે, બરાબર. બંને જણ લ્યો છો?
હા, બે જણ.
બંને જણ. બરા- બહુ સરસ. તો
એમને પણ ઢેચણમાં એવું જ હતું.
બરાબર છે.
એ પલોઠી નતો વાગતી, ચા- ચાલી ના હતા, એટલે એ બધું કમ્પ્લીટ થયું.
તો તમારે બંને બંને જણને રિઝલ્ટ મળ્યું છે?
હા, બેને મળી અમને.
બહુ સરસ. તો તમે આ આ Renatus Novaથી તમે તમને સંતોષ છે?
હા, સંતોષ છે મને.
બરાબર. રિઝલ્ટ મળે છે?
હા, ચોક્કસ.
તો બીજા લોકોને આપણે વાતચીત કરી શકાય?
હા, ચોક્કસ કરી શકો.
Okay, thank you. Rocking Renatus.
હા.